સૌ સાથી યુવાનોને વડીલોને અહીં ઉપસ્થિત માતા બહેનોને સૌને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના ભાગરૂપે આજે દેડિયાપાડા ખાતે આપણે એની ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને આવકારું છું તમામ વડીલો યુવાનો સૌને હું આવકારું છું ભગવાન બિરસા મુંડાનો જન્મ આજથી દોઢસો વર્ષ પહેલા ઝારખંડના રાંચી ના ગામ ગામમાં થયો ભગવાન બિરસા મુંડા આપણા જેવા જ આદિવાસી મુંડા પરિવાર માંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર ઓગણીસ વીસ વર્ષની ઉંમરે એ સમય આજથી સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલ ગુલાન એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ એ જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઉભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો ઓગણીસો ને અઢારસો ને પંચાણું માં સરકારે ત્યાંના ડીએમ ડિસ્ટ્રિક્ટ લશ્કર બોલાવ્યું લશ્કર બોલાવીને બિરસા ધરપકડ થઈ અને એમના જનરલ નક્કી કે બિરસા મુંડા ને એવો સબક શીખવીશું કે આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડા ની હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં કરશે બિરસા મુંડા ને જેલવાસ દરમિયાન મારવામાં આવ્યા ચાબુકોથી પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી ઝંઝરીઓથી જકડીને જયારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા એ સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા મુંડાના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ બિરસા મુંડા નો છુટકારો થયો ત્યાર બાદ પણ એ રાણી નું રાજ જશે આપણું રાજ આવશે ના સ્લોગન સાથે એ રાચી વિસ્તારોમાં છોટા નાગપુર વિસ્તારોમાં ફરી એમણે મુમેન્ટ આખી ચાલુ કરી ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે ઉગલાન જાહેર કર્યું અને લડત ચાલી ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા ત્રણ માર્ચ બે હજાર માર્ચ ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જયારે સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી સામે સામે એમના કર સામે ત્યારે અંગ્રેજી લોકોએ ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ આ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતા દપનાવી દેવામાં આવ્યા અને બિરસા મુંડા ની ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડા ને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે ત્રણ મહિના બાદ શંકાસ્પદ રીતે સદિગ્ન રીતે બિરસા મુંડા નવ જૂન ઓગણીસો ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે બિરસાુંડા નું જે ઉદ્દેશ હતો કે આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત કરવાના એ ઉદ્દેશ સાથે બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બિરસા મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને આઠ માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છીએ એ લેન્ડ એક્ટ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નહીં કરી શકે બીજાના નામે નહીં થઈ શકે એ કાયદો બિરસા મુંડાના અથાગ પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે તોતેર ડબલ એ તરીકે ઓળખાય છે ત્યારે મિત્રો બિરસા મુંડાનું જીવન એનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના ધરતી આભાર તરીકે વિરોધ આપવામાં આવ્યું છે ધરતી આબા એટલે ધરતીના પિતા ત્યારે એમના ઉદ્દેશો પર ચાલવાની જરૂર છે મિત્રો દેશની આઝાદીમાં બિરસા મુંડા સમત આટિયા ભીલ હોય ખાજિયા નાયક હોય તમામ આગેવાનો ગોવિંદ ગુરુ ગિરી હોય જયપાલસિંહ મુંડા હોય તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના એકઠોતેર વર્ષ થઈ ગયા વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં ડેમોમાં જમીનો આપી રેલવેમાં જમીનો આપી હાઇવે જમીનો આપી બુલેટ ટ્રેનોમાં જમીનો આપી છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે રોડ પર આંદોલન કરે છે ત્યારે અમે આ સરકાર ને માંગીએ છીએ જો સરકાર આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સભા હેઠળ અલગ ભીલ પ્રદેશ ઓગણત્રીસ રાજ્ય બનાવીશું અલગ ભીલ પ્રદેશ નું રાજ્ય અમને આદિવાસીઓને આબાતી જોઈએ

જીઆઈડીસી માં લિગ્નાઇટ નીકળે છે નર્મદા આપણે પુષ્કળ પાણી છે જંગલ છે છોટા ઉદેપુરમાં રેતીની લીજો છે યુરેનિયમ છે અને જો સરકાર આપણો વિકાસ નહીં તો આવનારા દિવસોમાં તૈયાર આ સરકારો પરથી આપણે રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની બેવડિયા બનાવીશું મારા સમાજના યુવાધનને પણ કેવા માંગુ છું તમારી યુવા શક્તિ તમારું જોમ જુસ્સો તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો તમે ઉઠી બેઠા બાઇકો લઈને પ્રવાસમાં નીકળવાનું પાર્ટીઓ કરવાની જલસા કરવાની નાચવાની કૂદવાની ચામધામની યાત્રા બંધ કરી દેજો આ વડીલોને પણ હું આગ્રહ કરું છું આવા રખડતા છોકરાને ઉભા કરી દો એમને ભણાવો ગણાવો એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે જે લોકો આપણા આદિવાસી શરદી પરથી નોકરી પર લાગેલા છે એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું છે ત્યારે આદિવાસીની અસ્મિતાનો સવાલ હોય આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કંઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને પડે છે હું ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું મારી ડેડીયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની તેનથી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતર વસા ઉતારી દેશે એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો ટિકિટ તમે આપશે પાર્ટી તમે ફોર્મ ભરશો પણ જે દિવસે આદિવાસી નો જાતિ નો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી એટલા માટે ઘણા લોકોને મારી વાત કરવી લાગશે બેન્ડ વાળા મિત્રો ને પણ કેમ છું આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ડ છે અઢીસો બેન્ટ ના જે મેન છે રોકિસ્તાન ના બેન્ટ પણ વિનંતી કરું છું દોઢ લાખ રૂપિયા આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો બહુ બધી રજૂઆતો આવે છે બહુ બધી રજૂઆતો આવે છે એટલે બેન્ટ વાળા મિત્રો ને પણ વિનંતી કરું છું માપનું ડીજે રાખજો માપનું સાઉન્ડ રાખજો માપના કલાકાર રાખજો પણ આપણા લોકોને પોષા એ ભાવ રાખજો નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી બેન્ટ પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત ની દહેન છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહી પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે અને અહીંયા વડીલો માતા બહેનો ને પણ વિનંતી કરું છું તમારો છોકરો આઈફોન લઈ માંગે કેટીએમ લઈ માંગે આરવલ લઈ માંગે જે પણ લઈ માંગે એને તમે પેલા ભણાવો ગણાવો એને એની કારકિર્દી બનાવો પછી એને તમે તમારી બાઈક લઈ આપવાની હોય ફોર વ્હીલર આપવાનું હોય તે કરજો પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે મિત્રો આદિવાસીની પરંપરાઓ આદિવાસી સંસ્કૃતિ રોટી પ્રથા આદિવાસીની પૂજા વિધિ હમણાં મહારાજે કીધું ભગવાન એટલે કોણ ભ એટલે ભૂમિ એટલે વા એટલે વાયુ ને એટલે નીર ભગવાન જેનાથી માનવીનું જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગગન ભૂમિ પહાડ પેડ નદી નાળા ને છે આપણો માટી નો દેવ આપણો ગમાણ દેવ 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 આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે પણ દિવસે આ બધું આપણે ભૂલી જઈશું તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે યાદ રાખજો આજે આદિવાસીઓ માટે દાખલા માગે છે સાબિતી માંગે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠી ની વિધિ આપણી મરણની વિધિ આપણી લગ્નની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે જૈતરભાઈ ની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જયારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઇલાજ થાય છે એ જ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી પ્રથા તમારી પૂજા વિધિ આપણી આજો આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મુજબમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટ ની હાલત થવાની છે પછી બે મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાય ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છીએ એવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટ ની હાલત થવાની છે પછી દેહ મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડીયાપાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ માં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છે અમે જ્યાં સુધી જીવીએ છે ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાન અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગી પર તરાપ મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂજિપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા તીર કામ અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે પાલિયા કાંઠું બધું તીર કામતા પાલિયા ચલાવવા ખકાશું નહીં એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ બિરસા મુંડા વંશજ છે અમે નંદિલ ના છે અમે કળી કંસારી માતાના છે અમે પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે અંગ્રેજો તો ગયા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે પણ આ બિરસા મુંડા ની જન્મ અમે એલાન કરીએ છીએ જ્યાં પણ અમારા યુવા અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે અન્યાય થશે અમારા સહિતના અધિકારો જે દિવસે છીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈટ પર મૂકીશું અને એ દિવસે આર પાર ની લડાઈ કરીશું અમારો ભીલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જોહાર જય ભીલ પ્રદેશ આજે અહીં ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ દિવાળી નો તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો तमाम ने मारा ओल जिंदाबाद जय जोहार जय आदिवासी जय बिल प्रदेश छोटाउदेपुर सहित राज्य देश अने दुनिया ना समाचार जो सब्सक्राइब करो तीर समाचार अने बेल आइकॉन जरूर दबाओ